મિત્રો, તાજેતરમાં જ સમાચાર મળી રહ્યા છે કે ગુજરાત સરકારમાં રથયાત્રા પછી મંત્રીમંડળમાં મોટા પાયે ફેરફાર થઈ શકે છે. જો કેબિનેટ મિનિસ્ટરની વાત કરીએ તો તેમાં કોણ જઈ શકે? તેમાં કનુ દેસાઈ, રાઘવજી પટેલ, કુંવરજીભાઈ બાવળિયા, બળવંતસિંહ રાજપૂત, કુબેર ડિંડોર, ભાનુબેન બાબરિયા. રાજ્યકક્ષાના મંત્રીઓમાં પરસોત્તમ સોલંકી, ભીખુસિંહ પરમાર, મુકેશ પટેલ અને કુંવરજી હળપતિ કપાઈ શકે છે. હવે આપણે નવા મંત્રીઓ કોણ બની શકે તેની થોડી વાતચીત કરીશું. કેબિનેટ મંત્રીઓમાં જયેશ રાદડિયા, રમણલાલ વોરા, જીતુ ચૌધરી, અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા, હીરાભાઈ સોલંકી અને નિમિષાબેન સુથારનો સમાવેશ થઈ શકે. નવા રાજ્યમંત્રી કોણ હોઈ શકે? તેમાં ઈશ્વરસિંહ પટેલ, પીસી બરંડા, માનસિંહ ચૌહાણ, અમિત ઠાકર, રીવાબા જાડેજા અને ભગવાનજી કરગઠિયાના નામો ચાલી રહ્યા છે.